Shikshapatra 3. સત્સંગ દુત્સંગના સ્વરૂપ. બ્રહ્મ સંબંધ દ્વારા ભગવદ્ ભાવરૂપી જે નિધિ આપણને પ્રાપ્ત થઈ છે તેનું આપણે સદા દુત્સંગથી રક્ષણ કરવું જોઈએ. જેમ જલથી અગ્નિની રક્ષા કરીએ તેમ લોક સંકોચ ત્યજી દઈ આપણે એની રક્ષા કરવી જોઈએ. ભગવદ્ ભાવ અગ્નિ જેવો છે, માટે જો દુત્સંગને સત્સંગરૂપી પાત્રમાં રાખવામાં આવે તો પાત્રના અંતરાયના કારણે ભગવદ્ ભાવરૂપી અગ્નિ પાત્રમાં રહેલા દુત્સંગને જલની પેઠે બાળી નાખશે. અહીં લૌકિકને જલ જેવો કહ્યો છે. એનો સંબંધ સાક્ષાત ભગવદ્ ભાવ સાથે થવાથી જેમ જલ અગ્નિનો નાશ કરે છે તેમ એ ભગવદ્ ભાવનો નાશ કરે છે. ભગવદીએ સદા લૌકિક આસક્તિથી ડરતા રહેવું, માટે સત્સંગને આગળ ધરી પ્રથમ એનો નાશ કરવો, બીજી રીતે એનો નાશ શક્ય જ નથી. સત્પુરુષોના સંગથી જે ભાવ ઉત્પન્ન થયો હોય તેની ભાવના તેમની પરોક્ષમાં કરવી. જે વચનો સત્પુરુષોના વચનોથી વિરુદ્ધ હોય તેને કદી પણ માનવા નહીં. દુસંગથી ભરત જેવા મુનિને પણ હરિણની જાતમાં જન્મવું પડ્યું, તો અત્યારે તો સ્વાભાવિકપણે જ લોકો કેવળ કલિયુગના દોષથી જીતાયેલા છે, તેથી એવાઓનો સંગ વિશેષ ભાવથી સેવવો નહીં. જો એમ ન જ બને તો મૌન સેવવું. જો કોઈ માણસ શ્રી મહાપ્રભુજીના વચનથી અવળા વચનો બોલે અથવા તો એ વચનો એવા હોય જે સાંસારા શક્તિ વધારે, તો એવા સંગને દુષ્ટ સંગ જાણવો, એવાનો સંગ કરવો જ નહીં. જે સાધુ પુરુષ હંમેશા શ્રી કૃષ્ણમાં નિષ્કામ પ્રીતિનો બોધ કરે, નિરપેક્ષ હોય, સાત્વિક હોય, તેવામાં સમાગમને સત્સંગ જાણવો. ઉપર બે શ્લોકમાં જણાવ્યા પ્રમાણે કોનો સંગ કરવા યોગ્ય છે એનો નિશ્ચય કરવો. પછી એ પોતાના સ્વજન હોય કે પરાયો હોય કે પછી મોટા કુળમાં જન્મેલો હોય, આપણે આપણી બુદ્ધિ સદા શ્રીમદાચાર્યજીના ચરણકમળમાં સ્વાભાવિક રીતે જ ધારણ કરવી. જેઓએ એમ કર્યું છે એવા સ્વકીય ભગવદીઓના કાર્યની સિદ્ધિ હંમેશા નક્કી થાય છે. શ્રીમદ આચાર્ય ચરણથી, તેમના સિદ્ધાંતથી જે લોકો વિરુદ્ધ હોય તેમનામાં હરિ, ગુરુ, ભગવદીયમાં દોષ બુદ્ધિવાળાઓમાં તેમજ સ્વમાર્ગથી વિરુદ્ધ વર્તનવાળા હોય તેમનામાં અવૈષ્ણવપણું જાણવું. આ જગતમાં શ્રી કૃષ્ણ, શ્રીમદાચાર્યજી, શ્રી વિઠ્ઠલેશ્વર પ્રભુ તથા સર્વ લીલા સામગ્રીની બરાબરી કરી શકે એવું બીજું કશું કદી પણ છે જ નહીં.
અમે જે આગળ કહ્યું છે તે હંમેશા ચિત્તમાં સ્થાપન કરવું, બીજા કોઈની આગળ કહેવું નહીં, કેમ કે આજકાલ મનુષ્યો બહિર્મુખ થઈ ગયા છે. જેઓ બહારના ધર્મમાં, ઇન્દ્રિયોના કાર્યોમાં સન્મુખ હોય તેમને કદાપી સન્મુખતાનું જ્ઞાન થતું નથી. જો એક દોષ પણ અત્યંત દ્રઢ જામી ગયો હોય તો અવશ્ય એ સર્વનો નાશ કરે છે. આ બધું અમે અહીં નિરપેક્ષપણે સ્વાભાવિક રીતે સ્નેહ પ્રેમથી લખ્યું છે. તેથી જો ગમે તો દરેક રીતે ચિત્તમાં સ્નેહપૂર્વક ધારણ કરવું.